આ સમર્પણનો દેશ છે. આપણો દેશ રાજા રજવાડાને પૂજનારો દેશ નથી, આપણો દેશ સંપત્તિને પૂજનારો દેશ નથી, પણ આપણો દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય એવા ગોપીચંદ, ભરથરી અને મહાવીર અને બુદ્ધને પૂજનારો દેશ છે. આ જે છોડે એને પૂજનારો આ દેશ છે. આપણી પરંપરા દુનિયામાં જુદી છે, ઋષિ પરંપરા જુદી છે. કારણ કે મેં તમને જેમ શરૂઆતમાં કીધું એમ આ આંસુઓનો દેશ છે, આ સમર્પણનો દેશ છે, આ ત્યાગનો દેશ છે. એક કવિ નીકળે છે, એની હારે એક સંત છે, અને સંત ને પૂછે છે કવિ કે આપ ક્યાં જાઓ? તો કે મારે દરબારગઢમાં જવું છે, રાજાને મળવા જવું છે. એટલે પોતે રાજાને મળવા ગયા, એટલે કવિ તો ત્યાં રહી ગયા. પણ પધારો બાપુ, રમજી બાપુ, મારે મહારાજને મળવું છે, રાજાને મળવું છે. જઈને કીધું કે ભાઈ મારે રાજાને મળવું છે. બહુ સાંભળજો, આ નાની એવી વાત છે પણ મારા તમારા જીવનમાં અજવાળા કરે એવી વાત છે. તો કે ભાઈ એ તો પોઢ્યા છે. તો કે એને ઉઠાડો, કોઈ સંત મળવા આવ્યા છે. તો કે ના, એ તો એની મેળે જ જાગે, એ એને અમારાથી જગાડાય નહીં. એટલે થોડી વાર બેઠા, રાહ જોઈ, વળી પાછું પૂછ્યું, તમારા મહારાજ જાગ્યા, ઉઠ્યા? તો કે ના, હજી પોઢ્યા છે. થોડી વાર રાહ જોઈ, વળી પાછું પૂછ્યું કે તમારા મહારાજ જાગ્યા? તો કે ના, એ હજી પોઢ્યા છે. ત્રણ વાર કીધું. પછી એ સંત મહાત્મા ભારત વર્ષના એને એક ચિઠ્ઠી લખીને માણસને આપી કે તમારા મહારાજ જાગે ત્યારે ચિઠ્ઠી આપી દેજો એમ કરીને નીકળી ગયા પોતે. પણ એ સંત ગયા પછી મહારાજ એના નિત્યકર્મ પ્રમાણે જાગ્યા, નિત્યકર્મ કરી અને બેઠા. અને પછી માણસે આવી કીધું કે એક સાધુ પધાર્યા હતા, એક સંત મહાત્મા પધાર્યા હતા, એને એક આ ચિઠ્ઠી આપી છે આપને. ચિઠ્ઠી વાંચી તો એમાં એક સવૈયો લખ્યો હતો કે પેટ મેં પોઢ્યો તું પોઢ્યો માહી પર, પાલન મેં પોઢી બાલ કહાયો, આઈ જબ તરુણાઈ ત્રિયાસંગ સેજ મેં પોઢ કે પોઢ મેં રંગ મચાયો, ખીર સમુદ્ર કો પોઢનહાર બ્રહ્મ કબૂચિત તે નહીં ધાર્યો, તો પોઢત પોઢત હી અબ તેરો ચિતા પર પોઢન કે દિન આયો. કે તું કેટલે ઠેકાણે સૂતો, માના ઉદરમાં નવ મહિના સૂતો, જન્મા પછી ઘોડીએ સૂતો, સંસારને પગથિયે સૂતો, પાંચ નામ પરમાત્માના જો તિલે લીધા ન હોય તો હવે તો તારું ચિતામાં હોવાનું ટાણું આવ્યું, ઠાઠડીમાં હોવાનું ટાણું આવ્યું, હવે તો ઉઠ ભલા માણા.
ભારતના સંતો છે એ જગાડવાની વાત કરે છે. મોહ નિંદ્રામાંથી હો, આ સામાન્ય નિંદ્રાની મોહ નિંદ્રામાંથી જગાડવાની વાત કરે છે. જુગ મેં આખીર મરી જાના સાહેબ, મૃત્યુ એ આ દેશે મંગલ ગણ્યું છે. સમજી લેજો, જ્યાં લખવું ત્યાં લખી લેજો. પૂજ્ય ત્રિલોકનાથ બાપુ ઘણીવાર કહેતા, એનું એક દ્રષ્ટાંત આપીને હું આગળ વધું તો મૃત્યુ આ દેશમાં મંગલ ગણ્યું છે. ભગવાન શિવ જે અજર અમર છે, જેને મૃત્યુ નથી, જેનો જન્મ નથી, એને મુકામ મસાણમાં રાખ્યું છે. અને આપણે મરવું નક્કી વાત છતાં એની કોઈ ડોકાતા જ નથી. લ્યો, નકર એક ઘુમરો ન્યાય મારી આવવો જોઈએ. આપને ફાવે ન ફાવે તો દીકરા કંઈક બીજી વ્યવસ્થા કરે એમ. પણ મૃત્યુ આપણે દેશમાં મંગલ ગણ્યું છે, અમંગલ ગણ્યું જ નથી સાહેબ. એનો એક એક પ્રસંગ બાપુ કહેતા ઘણીવાર મેં એની પાસે સાંભળેલો અહીંયા કે એકનાથજીની પાસે એક માણસ આવ્યો અને એ માણસે એકનાથજીને પ્રશ્ન કર્યો કે માણસને જેમ સારા વિચારો આવે એમ નબળા વિચારો પણ આવે, તો નબળા વિચારો આવે ત્યારે તમે શું કરો? એટલે એકનાથજીએ કીધું કે તો હું તમને પછી જવાબ આપીશ, પણ મારી નજર તમારી હથેળીમાં પડી ગઈ અને મને જ્યોતિષીનું જ્ઞાન છે, એટલે આજથી વીસમે દિવસે તમારું મૃત્યુ છે. બોલો શું તમારો પ્રશ્ન છે મને કયો એટલે હું તમને જવાબ આપું. એકનાથજી કહે તો કે ના ના, કે વીસમે દિવસે મારું મૃત્યુ છે તો હા, તો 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 પૂરું થઈ ગયું, તો હવે મારે કાંઈ પૂછવું નથી, મને જવા દો. એટલે માણસ ઘરે ગયો. ઘરે ગયો એની પત્નીને કીધું, થોડુંક પાણી હોય તો જરા ક્યાંય વ્યવસ્થા હોય તો. હું પણ આ થોડીક વાતાવરણની શરદી ઉધરસ તાવને જેવું છે, પણ આ પૂજ્ય બાપુની અઠ્યાવીસમી પુણ્યતિથિ હતી, મેં જે મને એમ થયું કે હું જાઉં તો થોડુંક સારું લાગશે. અને માણસ તો એને ઘેરે ગયો, એની પત્નીને કીધું સાંભળ્યું તો કહા કે હવે વીસ દિવસનો મહેમાન છું, વીસમે દિવસે મારે મૃત્યુ છે, મેં એકનાથજી કીધું છે, તો હવે તો બસ પૂરું થઈ ગયું કે. એટલે હવે આવ્યું આવશે આવ્યું, એક દી બે દી પાંચ દી પંદર દી ઓગણીસ દી, વીસમા દિવસનો જ્યાં સૂરજ ઉગ્યો તો એમ થઈ એમ થઈ ગયું કે હવે મૃત્યુ આવ્યું. તો મૃત્યુ ન આવ્યું પણ એકનાથજી આવ્યા. એકનાથજી આવ્યા ને કાટ કાટ પગથિયા ચડીને એટલું કીધું કે ભાઈ તમે તમારી ઘાતમાંથી બચી ગયા, તમારી ઘાતમાંથી વહી ગઈ, તમે હવે બચી ગયા. તા તો ખાટલામાં સ્પ્રિંગ ઉલરે ઉલર્યો કે હું બચી ગયો? તો કે હા. કે હવે તમે મને શું પૂછવા આવ્યા હતા? તો હું તમને એ પૂછવા આવ્યો હતો કે માણસને સારા વિચારો આવે એમ નબળા વિચારો આવે, તો નબળા વિચારો આવે ત્યારે તમે શું કરો?
એટલે એકનાથજી કીધું કે તમે આ વીસ દિવસમાં નબળા વિચારો કેટલા કર્યા? તો કે એકેય નહીં. તો કાં? તો કે મૃત્યુ સામું દેખાતું હતું. તો કે જે મૃત્યુને નજરમાં રાખી તમે વીસ દિવસ જીવાને, એને અમે આખી જિંદગી નજરમાં રાખીને જીવીએ છીએ, કોઈ દી અમને નબળો વિચાર આવતો જ નથી સાહેબ. એટલે મૃત્યુ એ તો મંગલ આપણે ત્યાં ગણ્યું છે. એટલે આપણે ત્યાં કીધું છે, મદના કર મન મેં મિથ્યા ધન મેં જોન બદન મેં જોપન મેં આતુર મેળવી કમાણી, એ હાચી તો ભક્તિની સંસ્કારની.